વિરમગામના સોકલી ગામે વિકાસના નામે વિનાશ, સરકારી ભૂલના કારણે ઊભા પાક પર બુલડોઝર ફેરવી દેવાયું. વિરમગામના સોકલી ગામે ઓવરબ્રિજ માટે સરકાર દ્વારા જમીન સંપાદન કરવામાં આવી હતી. જો કે વિવાદ એ છે કે સરકારના ચોપડે જે જમીન સંપાદિત થઈ છે અને જેના વળતરનો એવોર્ડ જાહેર થયો છે તે જમીન અને હાલમાં જ્યાં કામ ચાલુ કરવામાં આવ્યું છે તે જમીન બંને અલગ છે. ખેડૂતનો આક્ષેપ છે કે સરકારી રેકોર્ડમાં ક્ષતિ હોવાને કારણે તેમની જમીન કપાત થઈ રહી છે, પરંતુ તેનું વળતર અન્ય અન્ય કોઈ ખેડૂતના નામે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેની જમીન જાય છે તેને વળતર મળ્યું નથી અને જેને નુકસાન નથી તેને વળતર અપાયું હોવાનો ગંભીર આક્ષેપ છે. આ બાબતે ખેડૂતે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વિરમગામ મામલતદાર અને અમદાવાદ જમીન સંપાદન કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી. અધિકારીઓએ મૌખિક રીતે ભૂલ સ્વીકારી હોવા છતાં આજે કોઈપણ નિરાકરણ લાવ્યા વિના વિરમગામ પ્રાંત અધિકારી પોલીસ કાફલા સાથે પહોંચ્યા હતા અને ખેડૂતના મહામહેનતે પકવેલા દિવેલા અને અન્ય ઊભા પાક પર જેસીબી ફેરવીને જમીનો કબજો લઈ લીધો હતો. ઘટનાના વિડીયોમાં જોઈ શકાય છે કે ખેડૂત અને તેમના સગા અધિકારી પાસે તેમનું આઈડી કાર્ડ માંગી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે ક્યાં કાયદા મુજબ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ અધિકારી ઓળખ આપ્યા વગર કે વાત સાંભળ્યા વગર બળજબરીપૂર્વક કામ ચાલુ કરાવી રહ્યા છે. ખેડૂતનો સવાલ એ છે કે અમે રજૂઆતો કરી, પુરાવા આપ્યા, છતાં અમારી મહેનત પર પાણી
છે તમારે કોણ છો તમે?
ના, નથી બતાવવાનું ભાઈ.
નથી આઈડી કાર્ડ નહીં બતાવો તમે કોણ?
હા, હું પ્રાંત છું અહીંયા, નથી બતાવવાનું, નથી બતાવવું.
પણ પણ આઈડી કાર્ડ તો બતાવો. પ્રાંત હોય તો તમે તમે કોઈ પ્રાંત છો, તમે કોઈ આરએમબી આઈડી કાર્ડ બતાવો, તમે ડોક્યુમેન્ટ દો. તમે બસ દાદાગીરી કરી અંદર કરી ગયા. તમે ડોક્યુમેન્ટ આપો બધાના. ભાઈ, પોલીસમાં તમે પોલીસ અધિકારી સાહેબ, અમને અમારા ખેતરમાં પણ જે બી હોય એમને આઈડી કાર્ડ અમને શું કરાવ? કોણ છે વ્યક્તિ?
હા, ફરિયાદ આપો ને ભાઈ એમને. તમે કોક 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 બીજો માણસ ઘૂસી ગયો, ફરિયાદ આપો એવી.
કોણ છે ઈ? કોઈ માણસ આઈડી કાર્ડ આપો.
એ બધા ફટાફટ કરે જ હવે હવે તારે હું અટકે?
આઈડી કાર્ડ આઈડી કાર્ડ વગર એમના ગમે એમાં ઘૂસી ના તમે.
આઈડી કાર્ડ આઈડી કાર્ડ બોલીને જ નાખો.
હા હા, નાખી દે ફટાફટ.
લેખિત થઈ તો એક વાંધો નહીં, આપણે આના ઓલામાં હાલો.
અહીં ઉભા ઉભા દઈ દે. અહીંયા છે સાહેબ, ક્યાં? અહીંયા છે.
ના ના, આપણે બધાને લઈ જ લો બરોબર આ બધાને. આ સાહેબ, તમારી હાજરીમાં બધાની વાત થાય. પોલીસ અધિકારીની હાજરીમાં આઈડી કાર્ડ નથી, એ કોણ છે કોઈની ઓળખ આલવા તૈયાર નથી. તમારી હાજરીમાં બોલે છે ને? આ આ કે ના બોલજો ભાઈ,
કઈ જરૂર નથી.
બરોબર? તમારી બધાની હાજરીમાં બોલે છે.
આ વીડિયો જે આવે ને પોલીસ.